Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આપણે માહિતી મેળવીશું paper number M L two one zero થ્રીના unit number અગિયાર વિશે, કે જેનું નામ છે રિપ્રોગ્રાફી અને માઇક્રોગ્રાફી ઓવરવ્યૂ. તો આ યુનિટમાં આપણે સૌપ્રથમ રિપ્રોગ્રાફીનો પરિચય, રિપ્રોગ્રાફી શું છે એટલે કે તેનો અર્થ શું છે તેની વિશે માહિતી મેળવીશું. રિપ્રોગ્રાફી પદ્ધતિઓના પ્રકારો કયા છે તેના વિશે માહિતી મેળવીશું. ફોટોગ્રાફી પ્રક્રિયાઓ કઈ છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ બિન ફોટોગ્રાફિક પ્રક્રિયા એટલે જેમાં ફોટોનો ઉપયોગ કરવામાં આવતો નથી, કેમેરાનો ઉપયોગ કરવામાં આવતો નથી તેવી પદ્ધતિઓની વાત કરીશું. ત્યારબાદ મલ્ટીકોપિંગ પદ્ધતિઓ, ત્યારબાદ કોપીરાઇટ, ફરી ઉત્પાદનના હક અને પરવાનગી કેવી રીતે થાય છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ માહિતી વ્યવસ્થાપન અને માઇક્રોગ્રાફિક્સ કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે માહિતી મેળવીશું. માઇક્રોગ્રાફિક યંત્ર અને માઇક્રોગ્રાફિક્સ અને ઇન્ટરકેસિંગ ટેકનોલોજી શું છે તેના વિશે માહિતી મેળવીશું અને માઇક્રોગ્રાફિકનું ભવિષ્ય કેવું હોઈ શકે તેના વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે પરિચય મેળવીએ કે માઇક્રોગ્રાફી અને રેપ્રોગ્રાફી આપણે સમજવી શા માટે જરૂરી છે. તો આ સૌ જાણો છો કે ગ્રંથાલય માહિતીનું સંગ્રહદાર છે. આ માહિતી મોટે ભાગે કાગળ સ્વરૂપમાં ઉપલબ્ધ થાય છે, એટલે કે આપણું જે ગ્રંથાલય હોય છે જેમાં કોઈ પણ માહિતી હોય છે આપણે કાગળ સ્વરૂપે તેનો સંગ્રહ કરીએ છીએ. જેવી રીતે કે લાઇબ્રેરીમાં બુકો હોઈ શકે, જર્નલ હોઈ શકે, ન્યૂઝપેપર હોઈ શકે વગેરે માહિતી, જેવા કે પુસ્તક છે, સામાયિક છે, આલેખ છે, અહેવાલ છે, પેટર્ન છે, સ્પેસિફિકેશન છે વગેરે. આ માહિતીનું વિશાળ સ્વરૂપમાં ઉત્પાદન અને એક કરતાં વધારે સ્વરૂપમાં તેનું સર્જન સંગ્રહ પ્રક્રિયા સમસ્યા સર્જે છે. ગ્રંથાલયોએ આ સમસ્યાનું નિરાકરણ કરવા આધુનિક પ્રયુક્તિઓ જેવી કે રેપ્રોગ્રાફી, માઇક્રોગ્રાફી, કમ્પ્યુટરીકૃત સીડી, રોમ, ટેલિપ્રત્યાયન સંચાર વગેરેને ઉપયોગમાં લીધા છે. ગ્રંથાલયો વિશાળ પ્રમાણમાં માહિતીઓ પ્રાપ્ત કરે છે અને તે માહિતી એવી રીતે સંગ્રહ કરે છે કે વાચકને તે શોધવી એકદમ સરળ પડે છે અને તે માગ મુજબ માહિતીની વહેંચણી પણ કરી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો ગ્રંથાલય આધુનિક થયા છે, જેથી માહિતી તરત જ પ્રાપ્ત થાય છે. કાર્યને સુંદર બનાવવા માટે રિપ્રોગ્રાફી અને માઇક્રોગ્રાફીના સામાન્ય જ્ઞાનની સમજણ હોવી જોઈએ, એટલે કે કોઈપણ ગ્રંથપાલ છે અને લાઇબ્રેરીના સભ્યોને રિપ્રોગ્રાફી અને માઇક્રોગ્રાફીની સમજ હોવી જોઈએ.
તો રિપ્રોગ્રાફી એ નકલોનું ફરી ઉત્પાદન છે. આજે દરેક વ્યક્તિ માટે સાહિત્યની ઝેરોક્સ કરવા ટેવાયેલા છે. ગ્રંથપાલ તરીકે આપણે રિપ્રોગ્રાફી તકનીકોને જાણવી મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમને પુસ્તકાલયની સામગ્રીની નકલો બનાવવામાં મદદ કરે છે. આ કેટલાક કારણોસર ઉપયોગી છે. પ્રથમ, તે અસલ દસ્તાવેજ, એટલે કે જે મૂળ સ્વરૂપમાં દસ્તાવેજ હોય તેને વધુ પડતા હેન્ડલ થવાથી, એટલે વધુ પ્રમાણે તેનું હેન્ડલ કરવામાં આવે, એકનો એક દસ્તાવેજ વધારે વાપરવામાં આવે તો તેને નુકસાન પહોંચે છે. બીજું, એવા લોકોને નકલો પ્રદાન કરવાની મંજૂરી આપે છે જેઓ લાઇબ્રેરીમાં રૂબરૂ આવી શકતા નથી. એટલે કે આપણો કોઈ સંગ્રહ હોય, જો કોઈ રૂબરૂ આવી શકતું ના હોય તો આપણે મૂળ કોપી તેને પ્રદાન કરી શકતા નથી, તો તેની નકલ કાઢીને પણ એને આપી શકીએ છીએ. ત્રીજું, જો ભવિષ્ય માટે પુસ્તકાલયના સંગ્રહને મેનેજ કરવામાં અને સાચવવામાં મદદ કરે છે અને તે તમને મુલાકાતીઓને તેઓને જોઈતી નકલો કેવી રીતે મેળવવી તે બતાવીને વધુ સારી રીતે મદદ કરવા દે છે. આ તકનીકો સમજવાથી તમે પુસ્તકાલયના સંસાધનોને સાચવવા, વહેંચવા અને મેનેજ કરવામાં વધુ અસરકારક બનાવે છે. આ માટે આવી ઉપયોગી પ્રૌદ્યોગિકીઓનો ઉત્ક્રાંતિ અને ઇતિહાસનો અભ્યાસ કરવો આપણે જોઈએ. હવે આપણે જોઈએ કે રેપ્રોગ્રાફી શું છે, તેનો અર્થ શું છે. જો રેપ્રોગ્રાફી એટલે તેના બે અર્થ છે, રિપ્રો અને ગ્રાફી. રિપ્રો એટલે ફરીથી લખવું અથવા ફરીથી ઉત્પાદન કરવું અને ગ્રાફી એટલે છાપેલું અથવા લખેલું. તેથી રિપ્રોગ્રાફીનો અર્થ આપણે કહી શકીએ કે છાપેલી અથવા લખેલી બાબતોનું ફરીથી ઉત્પાદન કરવું. રિપ્રોગ્રાફી એ આંતરસ્તરે સ્વીકૃત પ્રક્રિયા છે. રેપ્રોગ્રાફીમાં માઇક્રોકોપી, ઝેરોક્સ, નકલ અને ઘરમાં છાપકામનો સમાવેશ થાય છે. એટલે રેપ્રોગ્રાફી સર્વિસ છે તેમાં આપણે ફરી ઝેરોક્સ કરીએ છીએ, પછી આપણે કંકોત્રીઓ છાપીએ છીએ, જે છાપકામનો વ્યવસાય છે, બધી ટેકનોલોજીનો રેપ્રોગ્રાફીમાં સમાવેશ થાય છે. રેપ્રોગ્રાફી એ વિવિધ તકનીકો અને સાધનોનો ઉપયોગ કરીને દસ્તાવેજો, છબીઓ અથવા ગ્રંથોનું પુનઃ ઉત્પાદન કરવાની પ્રક્રિયાનો ઉલ્લેખ કરે છે. રિપ્રોગ્રાફીનો મૂળભૂત સિદ્ધાંત ઝડપી અને સસ્તી નકલ આપવાનો છે, જે ફરીથી ઉત્પન્ન થયેલ નકલની ગુણવત્તાને વપરાશકર્તા દ્વારા સ્વીકારી શકાય. પુસ્તકાલયોના સંદર્ભમાં તેમાં સાચવણી, સંશોધન અને સુલભતા જેવા હેતુઓ માટે પુસ્તકો, હસ્તપ્રતો, લેખો અને અન્ય સામગ્રીની નકલો બનાવવાનો સમાવેશ થઈ શકે છે. મુખ્ય રેપ્રોગ્રાફિક તકનીકોમાં ફોટોગ્રાફી અને માઇક્રોફિલ્મિંગનો સમાવેશ થાય છે. ફોટોકોપી સોર્સ ડોક્યુમેન્ટોમાંથી ઇમેજોને કાગળ પર ટ્રાન્સફર કરવા માટે પ્રકાશ અરીસાઓ, લેન્સ અને ફોટો રિસેપ્ટિવ ડ્રમનો ઉપયોગ કરે છે. બીજી બાજુ માઇક્રોફિલ્મિંગમાં દસ્તાવેજના ફોટોગ્રાફ્સ અને તેમને ફિલ્મનો સમાવેશ થાય છે, જે માઇક્રોફિલ્મ રીડરનો ઉપયોગ કરીને જોઈ શકાય. આ પદ્ધતિ ખાસ કરીને દુર્લભ અને નાજુક અથવા મોટા દસ્તાવેજોને આર્કાઇવ કરવા અને સાચવવા માટે ઉપયોગી છે. એક સાથે આ ટેકનોલોજીઓ તેમના સંગ્રહને અસરકારક રીતે જાળવવા અને શેર કરવાની લાઇબ્રેરીઓની ક્ષમતાને વધારે છે. જો કોઈ ગ્રંથપાલ રિપ્રોગ્રાફીનું જ્ઞાન હોય તો તે યોગ્ય ઘટકને પસંદ કરી નક્કી કરી શકે છે કે તે ઘટકોની જાળવણી પણ કેવી રીતે થઈ શકે. હવે આપણે જોઈએ કે કોઈપણ રિપ્રોગ્રાફિક યંત્રનું આપણે જરૂર છે તો તેનો પસંદગીનો આધાર શું હોઈ શકે. તો પસંદગીના આધાર માટે અમુક ઘટકો જરૂરી છે, જેવી રીતે છે ચાલુ ખર્ચ, નકલ દીઠ ખર્ચ, ત્યારબાદ છે પ્રારંભિક ખર્ચ, નકલની ગુણવત્તા, જેની નકલ કરવાની છે તેના ઓરિજિનલના પ્રકાર, તેની ગતિ અને સુવિધા, ઉપયોગમાં કૌશલ્ય, સ્ટાફ અને કાયમીપણું. એટલે ધારો કે આપણે ગ્રંથાલયનું ઉદાહરણ લઈએ તો ગ્રંથાલયમાં કોઈ યંત્ર આપણે વસાવવા માગીએ છીએ તો આ ઘટકોમાં તે કેવી રીતે અનુકૂળ બેઠ બેસી શકે તેની વાત કરીએ તો આપણે સૌપ્રથમ ચાલુ ખર્ચ અને નકલ દીઠ ખર્ચ એટલે શું તેની સમજણ મેળવીએ. તો બજારમાં રિપ્રોગ્રાફી સાધનો વિશાળ સ્તરે ઉપલબ્ધ છે. સાચી પસંદગી કરવી એ સરળ નથી. યોગ્ય સેલ્સમેન યંત્રના ગેરફાયદાઓ દેખાડતો નથી અથવા યંત્રને તેમને વેચી દે છે. એટલે કે કોઈ પણ આપણે માર્કેટમાં જઈએ કોઈ પણ યંત્ર ખરીદવા, ધારો કે આપણે ઝેરોક્સ મશીન ખરીદવા જઈએ છીએ તો તેના ફાયદા શું છે, ગેરફાયદા શું છે તે આપણે જાણવા જરૂરી છે. જો એક કસ્ટમર તરીકે આપણે જઈએ તો આપણે જાણવા જરૂરી છે, પરંતુ જો કોઈ બિઝનેસમેન હોય તો એનું કામ છે વેચાણ કરવું, એટલે એને તો કોઈ બિઝનેસમેન આપણને એમ નહીં કહે કે આના ગેરફાયદા આ આ છે, એ આપણે ખુદ જાતે સમજવા જરૂરી છે. તો સાવધાની રાખવા ગ્રાહકો અથવા ગ્રંથપાલોએ તે યંત્રથી માહિતગાર બનવું એ જરૂરી છે. સાધનોનું ડેમોન્સ્ટ્રેશન ખરીદીનો નિર્ણય કરો તે પહેલાં જ કરવું જોઈએ. એટલે કોઈ પણ સાધન આપણે ખરીદી કરીએ છીએ તો તેનું ડેમોન્સ્ટ્રેશન આપણે જોઈ લેવું જોઈએ તથા યંત્રનું બીજું ડેમોન્સ્ટ્રેશન કામ કરવાના સ્થળે એટલે કે ગ્રંથાલયમાં કરવું જોઈએ. એટલે કે જે જગ્યાએ આપણે કામ કરવાનું છે જે યંત્રથી, ધારો કે આપણે ગ્રંથાલય માટે કોઈ પ્રિન્ટિંગ મશીન ખરીદવાનું છે તો ગ્રંથાલયમાં તે પ્રિન્ટિંગ મશીન કેવી રીતે કામ કરશે તેનું ડેમોન્સ્ટ્રેશન કરી લેવું જોઈએ અને તે મશીન જીવનભર કામ આવશે કે કેમ તે તપાસી લેવું જોઈએ. આ રીતે યંત્રની યોગ્ય ક્ષમતા બહાર આવશે. યંત્ર શોરૂમમાં યોગ્ય રીતે કાર્ય કરતું હોય તેવું બની શકે, કારણ કે ત્યાં તેની જાળવણી બરાબર થતી હોય અને ત્યાં તેની પાસેથી સારા સાહિત્ય દ્વારા મર્યાદિત કામ લેવાતું હોય. તો ચાલુ ખર્ચ અને નકલ દીઠ ખર્ચ એટલે શું? તો જોઈએ કે ઓછા ખર્ચમાં વધારે પ્રાપ્તિ થાય છે. દરેક નકલનો ખર્ચ ઓછો આવવો જોઈએ, પરંતુ ઘણી વખત નકલનો ખર્ચ ભ્રમિત થાય છે. ખરેખર તેઓએ ખર્ચ નિષ્ણાતને બોલાવી ઘટાડવો જોઈએ. આ ઉપરાંત દરેકનો ખર્ચ એ જ મહત્ત્વનું પાસું બની રહે છે મશીનની પસંદગી કરવા માટે, પરંતુ બીજા ખ્યાલો જેવા કે ગતિ, ગુણવત્તા અને સુગમના પાસાઓ પણ મહત્ત્વના હોય છે. સરળ યંત્ર વિસ્તૃત સાહિત્ય સાથે ખર્ચને વહેંચી નાખે છે. આ ઉપરાંત ખર્ચ અન્ય લાગુ પડતા પાસાઓ સાથે જટિલ બને છે, જેમ કે યંત્રનું સંચાલન, ઉર્જા, મજૂરીનો ભાવ, બંધારણ અને રિપ્રોગ્રાફી સેવા સંચાલનના ખર્ચનો સમાવેશ થાય છે.
એટલે કે ચાલુ ખર્ચ એટલે કે આપણે એક કોપી કાઢીએ છીએ તો એનો ખર્ચ શું આવે, વધારે પડતી કોપીઓ કાઢીએ છીએ તો એનો ખર્ચ શું આવે, તે પ્રમાણે સરેરાશ તેનું બજેટ પ્રમાણે કામ છે કે નહીં તે તપાસવું જોઈએ. ત્યારબાદ છે પ્રારંભિક ખર્ચ. એટલે પ્રારંભિક ખર્ચ એટલે કે યંત્ર ખરીદ્યા પછી પણ ખાસ કાર્ય સંતોષકારક રીતે ન થતું હોય તો તે પછી વ્યવસાયિક સંસ્થા અથવા રિપ્રોગ્રાફિક સેવા દ્વારા કરારના ધોરણે કામ કરાવવું જોઈએ, જે ગ્રાહકોને યોગ્ય ખર્ચમાં નફા સાથે કાર્ય કરી આપે છે. એટલે પ્રારંભિક ખર્ચ એવો હોય કે આપણે કામ નકલોની જરૂરિયાત ઓછી છે, પરંતુ પ્રિન્ટર જે ખરીદવાનું છે તેની મૂળ કિંમત વધારે છે, તો એ આપણને નુકસાન કરે છે. તો પ્રારંભિક ખર્ચ જો વધુ હોય તો કોઈ પણ સંસ્થા અથવા કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે તેમને કેટલી કોપી કાઢવાની છે, નકલો કાઢવાની છે, તે પરથી ઘણી વખત કરાર આધારે, એટલે બહારથી કરાર કરીને એક કોપીની આટલી નકલના આટલા રૂપિયા થશે, જો તે પ્રમાણે આપણને ફાયદો થતો હોય તો તે પ્રમાણે કામ કરવું જોઈએ. ત્યારબાદ છે નકલની ગુણવત્તા. એટલે કે નકલની ગુણવત્તાનો આધાર નકલમાં હેતુ માટે લેવામાં આવેલ છે તેના પર છે. ઘણી વખત નકલની ઉચ્ચ ગુણવત્તાનો ખર્ચ વધારે લાગે છે, જે સામાન્ય ઉપયોગ માટે જરૂરી નથી. દરેક રિપ્રોગ્રાફિક પ્રક્રિયાને વિવિધ ગુણવત્તા પેદા કરવાની તેની પોતાની ક્ષમતા હોય છે. ઉદાહરણ તરીકે લેટર ક્વોલિટી પ્રિન્ટર સારી ગુણવત્તાની નકલો ઉત્પાદિત કરી શકે છે. જેની નકલ કરવાની છે તેના ઓરિજિનલના પ્રકાર, તો તેની વાત કરીએ તો સાધનોની પસંદગી તેને કામને સમાન હોવું જોઈએ. યંત્ર સામાન્ય રીતે અસલ પ્રકારને સંભાળવા માટે સક્ષમ હોવું જોઈએ, જે ચોક્કસ ગ્રંથાલયમાં સામાન્ય રીતે સંભાળ લેવાની હોય છે. ઉદાહરણ તરીકે જો ગ્રંથાલય પુસ્તક અને સામાયિકની નકલની સંભાળ રાખે છે તો યંત્રમાં જે પ્રિન્ટ કાઢી શકે તેની કેપેસિટી એ થ્રી કદ એટલે એ ફોર એ થ્રી જે સાઇઝ આવે છે તેની નકલ કાઢવામાં સક્ષમ હોવું જોઈએ. તેથી આ યંત્ર નકશા અને ચિત્રોની નકલ કરવામાં ઉપયોગમાં આવતું નથી. ઘણી વખત આપણે નકશા અને નકશા મોટા હોય છે, ચિત્રો મોટા હોય છે, જેની સાઇઝ તે સામાન્ય રીતે આપણે વારંવાર ઝેરોક્સ કાઢતા નથી. તેથી જે સામાન્ય સાઇઝ હોય એ ફોર એ થ્રીના કાગળની આપણે ઝેરોક્સ કાઢી શકીએ તેવા યંત્રની પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ છે રિપ્રોગ્રાફિક પ્રક્રિયા પસંદગી પર અસલનો આધાર રહેલો હોય છે. એટલે કે આપણે વાત કરી કે જે આપણે ડોક્યુમેન્ટની વારંવાર ઉપયોગ થતો હોય તે પ્રમાણે ઝેરોક્સની કેપેસિટી છે કે નહીં ઝેરોક્સ કાઢવાની, તેનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ છે ગતિ અને સુવિધા. તો ગતિ અને સુવિધા, રિપ્રોગ્રાફિક છાપકામ ટૂંકું ચાલનારું છે, એટલે કે જે રિપ્રોગ્રાફિક પ્રક્રિયા છે તેનો સમય ઓછો હોય છે. આનો મતલબ એમ છે કે અસંખ્ય નકલોનું ફરીથી ઉત્પાદન નાની સંખ્યામાં થાય છે અને યંત્ર આખો દિવસ ચાલતું નથી. તેથી નકલની ગતિ મહત્ત્વની નથી. એક કલાકમાં એક હજાર નકલોની ગતિ જરૂરી નથી. જ્યારે માહિતીની દસ નકલોની જરૂર હોય તો તેઓએ રિપ્રોગ્રાફિક સાધનની પસંદગી કરતી વખતે સાવધાની જાળવવી જોઈએ. એટલે ઘણી વખત આપણે ગતિ મહત્ત્વની નથી, એટલે કે આપણે રોજની આપણે દસ વીસ કોપી કાઢતા હોય તો ગતિ એટલે કે ઘણા મશીન એવા આવે છે કે એક મિનિટમાં એક હજાર કોપી કાઢે અથવા એક મિનિટમાં બે હજાર કોપી કાઢે. જેમ જે જે પ્રિન્ટરની ગતિ વધારે તેમ તેનો કોસ્ટ પણ વધારે હોઈ શકે. તો ગતિ અને સુવિધાનું ધ્યાન રાખવાની જરૂર એ છે કે આપણે કેટલી ઝેરોક્સ કાઢવાની જરૂર છે રોજની, અને તે પ્રમાણે ઓછી ગતિવાળું આપણને સુલભ છે કે નહીં તેની જાણકારી મેળવી તેનો કોસ્ટ કટિંગ ઘટાડી શકાય છે. ત્યારબાદ છે ઉપયોગમાં કૌશલ્ય સ્ટાફ. એટલે કોઈ પણ આપણે યંત્ર ખરીદીએ, પ્રિન્ટિંગ મશીન ખરીદીએ, ઝેરોક્સ મશીન ખરીદીએ તો આધુનિક રિપ્રોગ્રાફિક સાધનને ચલાવવા કોઈ તાલીમની જરૂર હોતી નથી. એટલે કે આપણે તેનું જે પ્રક્રિયા હોય છે સામાન્ય રીતે કોઈ પણ માનવી સમજી શકે તે પ્રકારનું હોય છે. ગ્રંથાલયનો કોઈ પણ કર્મચારી રિપ્રોગ્રાફિક યંત્રની જાળવણી અને સંચાલન કરી શકે છે. તેમ છતાં આ યંત્રની જવાબદારી પસંદગી કરેલ સ્ટાફને અપાય છે. તે બધા માટે હોતું નથી. આ યંત્ર માટે સારું છે. ટૂંક સમયમાં ચોક્કસ કર્મચારીને જો કામ અપાય કે કોઈ ગ્રંથાલય છે તેમાં એક જ કર્મચારીને સંભાળ માટે એક યંત્ર આપીએ, એટલે કે કોઈ પ્યુન હોય લાઇબ્રેરીમાં તેને જ કહીએ કે ભાઈ જે પ્રિન્ટિંગ મશીન છે, ઝેરોક્સ મશીન છે તેની સાર સંભાળ અને કોપી કાઢવાની જિમ્મેદારી તમારી છે. તો એક જ માણસ તે યંત્ર પર કામ કરશે તો તે યંત્રનું સાચવણી સારી રીતે થઈ શકે, કારણ કે એને ખબર હોય છે કેવી રીતે કાર્ય કરવું. તો એક જ માણસને સોંપવાથી અસરકારકતામાં વધારો થાય છે. ત્યારબાદ છે કાયમીપણું. એટલે રિપ્રોગ્રાફિક પ્રક્રિયાની જૂની પ્રત તાત્કાલિક વપરાશમાં આવે તેવી નકલોના ઉત્પાદન માટે ઉપયોગમાં આવતી હોય છે, પરંતુ સમય જતાં તે નકલો ઝડપી અને રંગ વિનાની થતી હોય છે. આ પ્રક્રિયાઓ કાયમી નકલોના ઉત્પાદન માટે ઉપયોગી હોતી નથી. ઉદાહરણ તરીકે હેક્ટોગ્રાફિક નકલનું ઉત્પાદન સખત સૂર્યપ્રકાશમાં ઝાંખું પડી જાય છે. ફોટોગ્રાફિક પ્રિન્ટમાં જો રસાયણનું બરાબર ધોવાણ ન થયું હોય તો તે કલર વિનાની થઈ જાય છે. એટલે કે આપણે એવા મશીનની ખરીદી કરવી જોઈએ કે કોઈ ડોક્યુમેન્ટ છે તો તેનું કાયમીપણું જાળવી રાખે તેવા રસાયણનો ઉપયોગ થતા હોય તેવા પ્રિન્ટિંગ મશીનનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ત્યારબાદ છે રિપ્રોગ્રાફિક પદ્ધતિઓ. તો રિપ્રોગ્રાફિક પદ્ધતિઓના ત્રણ મૂળભૂત સ્વરૂપો છે. પહેલું છે ફોટોગ્રાફિક પદ્ધતિ, બીજું છે થર્મોગ્રાફિક પદ્ધતિ અને ત્રીજું છે ઇલેક્ટ્રોનિક પદ્ધતિ. હવે જોઈએ કે ગ્રંથાલયની જરૂરિયાત. તો રિપ્રોગ્રાફિક પદ્ધતિ વડે આપણે ગ્રંથાલયમાં કયા પ્રકારનું પ્રિન્ટર હોવું જોઈએ અને કયા પ્રકારની પદ્ધતિ આપણે વાપરવી જોઈએ. તો ગ્રંથાલય છાપકામ યંત્ર સામાન્ય રીતે દસ્તાવેજની એક નકલ ઉત્પાદન કરવાની હોય છે. એટલે ગ્રંથાલયમાં સામાન્ય રીતે કોઈપણ ડોક્યુમેન્ટની એક નકલ ઉત્પાદન કરવાનું હોય છે. આ પ્રક્રિયા બંને બાજુના અસલીમાંથી એક નકલનું ઉત્પાદન કરવા સક્ષમ હોવી જોઈએ. એટલે કે એવું પ્રિન્ટર વસાવવું જોઈએ કે એક નકલનું ઉત્પાદન સરળતાથી કરી શકે. ત્યારબાદ છે તે નકલ ગ્રંથમાં બાંધવા સક્ષમ હોવું જોઈએ. એટલે કે આપણે ધારો કે કોઈ બંચ બનાવ્યું છે ડોક્યુમેન્ટનું, તો કોઈ નકલ કાઢીએ છીએ તો એ બંચમાં તે પ્રમાણે આસાનીથી આપણે પરોવી શકીએ, બાંધી શકીએ તે પ્રમાણેની નકલ હોવી જોઈએ. નકલ શક્ય હોય તેટલી ઉત્પાદનમાં સસ્તી હોવી જોઈએ, તેથી ફાયદો થઈ શકે. પ્રક્રિયા ઝડપી અને સ્વચ્છ હોવી જોઈએ અને તેની માટે કોઈ કુશળ સંચાલનની જરૂર ન હોવી જોઈએ. એટલે કે એવી પદ્ધતિ વિકસાવવી જોઈએ કે કોઈ પણ માણસ એને આસાનીથી કરી શકે. નકલ કામની હોવી જોઈએ, એટલે કે જે આપણે નકલ કાઢી કાઢીએ છીએ તેમાં જે સ્પષ્ટ તેનું વંચાણ થઈ શકે, તેમાં જે ચિત્ર હોય તે આપણે જોઈ શકીએ સારી રીતે, તેવી નકલની સ્વચ્છ બનાવટ હોવી જોઈએ. સાધનો ખર્ચમાં સસ્તા હોવા જોઈએ, નાની જગ્યામાં સમાઈ શકે તેવા હોવા જોઈએ. એટલે કે સાધનો આપણે એવા ખર્ચ હોવા જોઈએ જે જેનો ખર્ચ ઓછો હોય, મોટા પ્રિન્ટિંગ મશીનની જરૂર રહેતી નથી નાની નકલ કાઢવા માટે. ત્યારબાદ તેને ડાર્ક રૂમની જરૂર સુવિધા ન પડે તે પ્રકારની તેની બનાવટ પણ હોવી જોઈએ. એટલે પહેલાંના જમાનામાં જ્યારે ફોટોગ્રાફિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો ત્યારે ફોટો કાઢીને એક ડાર્ક રૂમમાં તેને અલગ કરવામાં આવતું, ત્યારબાદ તેની પ્રિન્ટ નેગેટિવ વિકસાવવામાં આવતી હતી, ત્યારબાદ તેને કાગળ ઉપર પ્રિન્ટ કરવામાં આવતું હતું. તો આવી પ્રકારનો કોઈ ડાર્ક રૂમની જરૂરિયાત ન હોઈ શકે, સીધી પ્રિન્ટ કાઢીને ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રકારનું સાધન હોવું જોઈએ. હવે આપણે જોઈએ કે ફોટોગ્રાફિક પ્રક્રિયાઓ. તો ફોટોગ્રાફિક પ્રક્રિયામાં ઘણી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. તેમાં ફોટોગ્રાફિક પ્રક્રિયા અને બિન ફોટોગ્રાફિક પ્રક્રિયામાં વિભાજન બે મૂળ સ્વરૂપે થાય છે. હવે આપણે કેમેરા પ્રક્રિયા દ્વારા જે પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે તેની વાત કરીએ. જેવી રીતે કેમેરા પ્રોસેસમાં ફોટોસ્ટેટ પદ્ધતિ છે તેની વાત કરીએ તો ફોટોસ્ટેટ પદ્ધતિ, આ પદ્ધતિમાં સામાન્ય રીતે કેમેરો હોય છે જે કાગળ ઉપર પ્રદર્શિત થાય છે. લેન્સ ઇમેજને ફેરવે છે, જેનો અર્થ એમ છે કે પ્રથમ નકલ વાંચવા લાયક નેગેટિવમાં મળે છે. પ્રદર્શિત થયા બાદ સંગઠિત પ્રક્રિયા તંત્રમાં કાગળ પર પ્રક્રિયા કરે છે. આવી રીતે સાધન દ્વારા પ્રદર્શિત અને વિકસિત થવાથી પ્રક્રિયા થાય છે કે જેમાં અલગ ડાર્કરૂમની સુવિધા જરૂર પડતી નથી. ફોટોસ્ટેટ એ નકલની પ્રક્રિયાનો વ્યવસ્થિત વિકાસ હતો. જૂની લાઇબ્રેરીમાં મોટાભાગે ફોટોસ્ટેટ મશીનનો ઉપયોગ જાડા બાઉન્ડ વોલ્યુમ સહિત લાઇબ્રેરીની નકલ કરવા માટે ઉપયોગમાં થતો હતો. એટલે આપ આકૃતિમાં જોઈ શકો છો, જેમાં કેમેરા પદ્ધતિ દ્વારા પહેલાંના જમાનામાં જ્યારે ફોટોગ્રાફિક પદ્ધતિનો ઉપયોગ શરૂ થવા લાગ્યો ત્યારે નકલો માટે આ પ્રમાણે ફોટોગ્રાફિક યંત્રનો ઉપયોગ થતો હતો, જેમાં જાડા બાઉન્ડનું જે વોલ્યુમ હોય તે નીચે રાખવામાં આવતું, તેની પર ફોટો પાડવામાં આવતો, તે પ્રમાણે તેની નકલ કાઢવામાં આવતી હતી. હવે જોઈએ કે બિન ફોટોગ્રાફિક પદ્ધતિ. તો બિન કેમેરા પ્રક્રિયામાં કોન્ટેક્ટ પ્રક્રિયા અને સીધી નકલ, આ પ્રક્રિયા દ્વારા એક જ બાજુ અસલ નકલ કરવા માટે યોગ્ય પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે કે ફોટોગ્રાફિક પદ્ધતિમાં કેમેરા દ્વારા ફોટો પાડવામાં આવે છે અને તેનું કાગળ પર પ્રદર્શન થાય છે, અને બિન કેમેરા પ્રક્રિયામાં, નોન કેમેરા પ્રોસેસમાં પરસ્પર જે નેગેટિવ અને પોઝિટિવ કાગળો હોય છે તેને એકબીજા પર રાખવાથી અલગ અલગ પ્રકારની પ્રક્રિયા થવાથી તેનું પોઝિટિવ જે એકચ્યુઅલ સ્વરૂપ હોય છે તે આપણે નકલ મેળવી શકીએ છીએ. તો તેની વાત કરીએ તો અસલી અને નકલી કાગળોને શક્ય હોય તેટલા લાઇટ બોક્સની નજીક મૂકવામાં આવે છે. એટલે કે બે કાગળો હોય જેમાં અસલની નકલ, અસલી ફોટો જે ડોક્યુમેન્ટ છે જેની નકલ કાઢવાની છે અને બીજું કાગળ છે જે પ્લેન છે જેની પર તેની નકલ કાઢવાની છે, તેને લાઇટ બોક્સ પર શક્ય તેટલા એકબીજાથી નજીક મૂકવામાં આવે છે. પછી તેના પર પ્રકાશ પ્રદર્શિત કરવામાં આવે છે. અસલી નકલમાં માત્ર એક જ બાજુ લખાણ આવે છે અને તે બાજુ પ્રકાશ ફેંકવામાં આવે છે અને નકલ કરવાનો કાગળ અસલની પાછળની સાઈડમાં રાખવામાં આવે છે. જ્યારે અસલની નકલ થતી હોય ત્યારે તેના સફેદ બેકગ્રાઉન્ડમાંથી પ્રકાશ પસાર થાય છે, પરંતુ તે લખાણમાંથી પસાર થતો નથી. પરિણામે તૈયાર થતી નકલ વાંચવા લાયક નેગેટિવ અને તેનો પોઝિટિવની જગ્યાએ ઉપયોગ થઈ શકે છે, જે આપણે આકૃતિ અગિયાર પોઈન્ટ બેમાં જોઈ શકો છો, જેમાં સીધી નકલ તરીકે જાણીતું છે અને તેને સંપર્ક નકલ પણ કહેવામાં આવે છે. બીજી બાજુ અસલની નકલ કરવા સિલ્વર હેલાઇડનો ઉપયોગ, એટલે કે સિલ્વર હેલાઇડમાં જે કાગળનો ઉપયોગ થતો હોય, જે કાગળ ઉપયોગમાં લેવાતો હોય તેમાં સિલ્વર હેલાઇડ પ્રક્રિયા જે હોય છે રસાયણ, તે પહેલેથી સ્થાન ધરાવતું હોય છે, જે સીધી રીતે પોઝિટિવ નકલ આપે છે. જો અસલ અપારદર્શક હોય અથવા લખાણ બંને બાજુએ હોય તો રિફ્લેક્સિંગ કોપી વધારે અનુકૂળ રહે છે. નકલ કરવાનો કાગળ અસલ અને પ્રકાશ સ્ત્રોતની વચ્ચેની સપાટીએ અસલના નજીકના સંપર્કમાં રહે છે. જ્યારે પ્રદર્શિત થાય છે ત્યારે પ્રકાશ અસલમાંથી નકલ કરવાના કાગળમાંથી પ્રસારિત થાય છે. લખાણનો કાગળ કાળો હોય છે, જેથી વિસ્તારની પ્રકાશને પ્રતિક્રિયા થતી નથી, પરંતુ સફેદ બેકગ્રાઉન્ડ નકલની કાગળની સપાટીએ પ્રકાશ પડવાથી તરત જ પ્રતિક્રિયા આપે છે, જે આ આકૃતિમાં જોઈ શકો છો. પરિણામે નકલ વાસ્તવિક નેગેટિવ બને છે. બે તબક્કાની રિફ્લેક્સ કોપિંગની વિરુદ્ધમાં ડાયરેક્ટ પોઝિટિવ પ્રિન્ટિંગ પ્રોસેસ સંપૂર્ણ રીતે નેગેટિવ સ્ટેજને આવકાર આપે છે, જે સીધી જ રીતે તબક્કામાં પ્રદર્શિત અને વિકસિતનો સમાવેશ કરી પોઝિટિવ નકલનું ઉત્પાદન કરે છે. ડાયરેક્ટ પોઝિટિવ અથવા ઓટો પોઝિટિવ ફોટોગ્રાફિક કાગળના લક્ષણો અન્ય સિલ્વર કાગળ કે જે સંપૂર્ણ છાપકામ અને વિસ્તૃત કરવામાં વપરાય છે તેનાથી જુદા હોય છે. ઓટો પોઝિટિવ કાગળ પ્રિકોઝ કોન્ટેક્ટ પ્રવાહીથી આરક્ષિત આરક્ષિત હોય છે કે જે પીળી છાપને પ્રદર્શિત કરે છે અને સ્ત્રોત ભારે દબાણ પેદા કરવાને બદલે હળવી અસર કરે છે, અને જો તે વધારે પ્રદર્શિત થાય તો દબાણને વિકાસમાં નિરીક્ષિત કરવામાં આવતું નથી. ડાયરેક્ટ પોઝિટિવ અસલમાંથી પ્રત્યાઘાત દ્વારા અથવા નકલ પદ્ધતિના સ્થાનાંતર દ્વારા બને છે. ત્યારબાદ છે પ્રવાહી સ્થાનાંતર પ્રક્રિયા. આપ આકૃતિમાં જોઈ શકો છો તે પ્રમાણે પોઝિટિવ અને નેગેટિવ પેપરોને એકબીજા સાથે ઉપર નીચે રાખવામાં આવે છે. પ્રવાહી સ્થાનાંતર પ્રક્રિયાને રસાયણ સ્થાનાંતર પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. પ્રવાહી સ્થાનાંતર પ્રક્રિયા કે જેનું ટ્રેડ નામ કોપી રેપિડ પ્રક્રિયા અથવા રસાયણ સ્થાનાંતર પ્રક્રિયા છે. આ પ્રક્રિયા કે જે સિલ્વર સંગઠનમાંથી કરવામાં આવે છે તે સાદી રીતે નકલ કરવા માટે, જેમાં એક બાજુ અથવા બંને બાજુ કોપી પેદા કરે છે અને નાના છાપકામ યંત્ર માટે જેવી રીતે કે છે ઓફસેટ છાપકામના પ્રિન્ટિંગ માટે ઉપયોગી છે. આ પદ્ધતિ દ્વારા નકલ પ્રાપ્ત કરવા માટે અસલ સાથે સંપર્કમાં રહેવું, જે રિફ્લેક્સ અથવા સ્થાનાંતર પ્રક્રિયા દ્વારા થઈ શકે છે. પ્રદર્શિત નેગેટિવ કાગળ સ્થાનાંતર શીટ અથવા પોઝિટિવ કાગળના સંપર્કમાં આવે છે. એક મિનિટમાં અંતે અસલની પોઝિટિવ અથવા નેગેટિવ નકલના સ્વરૂપે લેવામાં આવે છે. નેગેટિવ કાગળ સિલ્વર પ્રવાહી દ્વારા આરક્ષિત હોય છે. પ્રસ્તુતિકરણ અને વિકસિત થયા પછી તે અપ્રદર્શિત સિલ્વર પ્લેટના પોઝિટિવ કાગળમાં સ્થાનાંતર થાય છે, જેનું કારણ સોલ્વેટ ક્રિયા પોઝિટિવ કાગળ પર થઈ શકે છે, એટલે કે જે ત્યારબાદ ન્યુક્લિયર એજન્ટ સાથે પ્રક્રિયા કરે છે, જે પોઝિટિવ કાગળ પર પોઝિટિવ સિલ્વર ઇમેજના સ્વરૂપમાં હાજર હોય છે. વિશિષ્ટ નેગેટિવ કાગળના ઉપયોગ દ્વારા અસંખ્ય નકલો અથવા તેનાથી વધારે નકલો શક્ય બને છે. પરિણામે આર્થિક બચાવ થાય છે અને ગતિ પણ વધે છે. જેલેટિનનું સ્થાનાંતર, જેને આપણે વેરીફેક્સ તરીકે પણ ઓળખીએ છીએ, તો આ ઉદ્યોગ સ્થાપનના ઉપયોગમાં ઉપયોગમાં વધારે લેવામાં આવે છે કે જ્યાં એક દસ્તાવેજની ઘણી બધી નકલોની જરૂર પડતી હોય. ત્યારબાદ છે મેટ્રિક ઓફસેટ છાપકામ દ્વારા અસંખ્ય નકલો પ્રાપ્ત કરવા માટે કાગળ પ્લેટ પર સ્થાનાંતરિત કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ બિન ફોટોગ્રાફિક પદ્ધતિ, જેમાં સૌપ્રથમ છે ડાઇઝો પ્રક્રિયા અને બીજી છે કલવાર પ્રક્રિયા. તો બિન ફોટોગ્રાફી પ્રક્રિયામાં ડાઇઝો પ્રક્રિયા છે, જે ડાયલાઇન પ્રક્રિયા તરીકે ઓળખાય છે, જે એક જૂની અને વિશાળ સ્તરે ઉપયોગી છે, જે ચિત્ર લખાણ અને અસલની સમાન છાપ પાડતી ડાયલાઇન પ્રક્રિયા છે. ઇમેજ પ્રદર્શન એક્ટિનિક પ્રકાશ પછી થતા રાસાયણિક ડાયઝોનિયમ સેલ્ટના વર્તન પર આધારિત હોય છે. ડાયલાઇન પ્રક્રિયાના ઘણા ફાયદાઓ છે કે સૌપ્રથમ તો આ એક ખૂબ જ સસ્તી નકલ પ્રક્રિયા છે, જેમાં ડાયઝો મોલિક્યુલ હોય છે, જે ખૂબ જ ઊંચું પ્રદર્શન ઓછા ખર્ચે ઉપલબ્ધ કરાવે છે અને આ પ્રક્રિયા નકલ કરવા માટે સરળતા ઊભી કરી દે છે, જેવા કે માઇક્રોફિક, માઇક્રોફિલ્મ જેકેટ અને અપાર્ચર કાર્ડ વગેરે. બીજી છે કલવાર પ્રક્રિયા, જેમાં ડાયલાઇન પ્રક્રિયાની ઓફશૂટ તરીકે કલવાર પ્રક્રિયા દસ્તાવેજ નકલના ક્ષેત્રમાં વિશાળ સ્તરે પ્રવેશ પામી તે સંપૂર્ણ રીતે સૂકી પ્રક્રિયા આપે છે, જે ઇમેજ નવીકરણ માટે વેસિક્યુલર સાહિત્યનો ઉપયોગ પણ કરે છે.
ત્યારબાદ બીજી પ્રક્રિયા છે જે બિન ફોટોગ્રાફિક પ્રક્રિયામાં સમાવેશ થાય છે, જેનું નામ છે થર્મોગ્રાફી. તો નકલનું થર્મોગ્રાફિક તંત્ર ગરમ સંવેદન સાહિત્યનો ઉપયોગ કરે છે, જે જુદા જુદા તાપમાનથી ઇમેજને ઉત્પાદિત કરે છે. જ્યારે તે દસ્તાવેજની પાસે હોય ત્યારે દસ્તાવેજ તીવ્ર ગરમ કાર્ડ હોય છે, ત્યારે લખાણ ક્ષેત્ર વ્હાઇટ બેકગ્રાઉન્ડ કરતાં વધારે ગરમ બને છે અને આ સૂર્યપ્રકાશમાં ડાર્ક કપડાને ગરમ કરવાને સમાન છે. અને લખાણ અને બેકગ્રાઉન્ડ વચ્ચે અલગ તાપમાન હોય છે, જેનું વીસ સેલ્સિયસ જેટલું ઉષ્ણ તાપમાન એ તેનાથી વધારે હોઈ શકે છે. સાહિત્ય સાથે દસ્તાવેજને સંપર્કમાં મૂકવામાં આવતા તેમાં શારીરિક અને રાસાયણિક લખાણના તાપમાનમાં ફેરફાર જોવા મળે છે, પરંતુ તેના બેકગ્રાઉન્ડમાં તાપમાનમાં નહિવત ફેરફાર હોય છે, જે આકૃતિ આપણે અગિયાર પોઈન્ટ છમાં જોઈ શકીએ છીએ. થર્મોગ્રાફિક સાહિત્ય સામાન્ય રીતે કાગળ સ્વરૂપ, પ્લાસ્ટિક અથવા એકિટેક્ટ શીટ લે છે. હવે તેના લક્ષણો અને ઉપયોગની વાત કરીએ તો થર્મોગ્રાફિક પ્રક્રિયા પ્રસ્તુતિકરણ માટે ઈચ્છિત લક્ષણો હોય છે. પ્રકાશિત રૂમમાં સાહિત્ય રાખવામાં આવે છે. પ્રવાહી પાવડર અથવા ફ્યુઝમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં કાર્યમાં ઝડપી અને સરળ રીતે નકલ થાય છે, જે થોડીક સેકન્ડોમાં નકલો પ્રાપ્ત કરવા ઉપયોગી છે. ત્યારબાદ છે ઇલેક્ટ્રો ફોટોગ્રાફિક પ્રક્રિયા, જેમાં આપ ઇમેજમાં જોઈ શકો છો તે પ્રમાણે છે. આ બિન ફોટોગ્રાફિક પ્રક્રિયા છે, જેની આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે વધુ વિગત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।